ઓહો ઋતુબાના કોકને બાધા આલી છે, આકરામાં આકરી આલી છે બાધા. એ પાઈ ચંપલ ની પાઈ બાધા આલી છે કોકની, આકરામાં આકરી પાઈ.
ઓહો, પેલા ભુવાજી જોડી જતો તે ભુવાજીએ મને તો બાધા આલી, તે વળી હાથની હથેળી જોઈ ભુવાએ કે ઋતુબા તમારે કે ચપ્પલની બાધા હોય, ચપ્પલની બાધા. તે હું વળી ચપ્પલની બાધા પાડીને આવ્યો અને ભુવાએ મને કીધું કે આમ હાથેળી જોઈ કે ઋતુબા તમારે તો કે ગ્રહો નરી. હું કે ગ્રહો ના નરી તો એ કે ચપ્પલની બાધા તેમાં લેવી જ પણ ચપ્પલની બાધા શું કરે કયો. અરે ભગવાન, પેલા દઉબા જોવો ને પેલા ભુવાએ મને તો બાધા આલી.
એવું
તાન હું કરે કયો બે હે કે
હવ
બેસ્યો દેખાય તમારે તો બેસ્યો
આ તો અમે ક્યાં ચારવા મેં કયો.
ચારવા મેલી.
ઓહો,
એ આ ભુવાએ બાધા આલી મન તો
ચંપલ હાથમાં લઈને ફરતા હતા.
બાધા આલી ભુવાએ, તે વળી ચપ્પલ હાથમાં લઈને હેડ્યો હું ઘેર.
હા, તે બાધા લઈને આવ્યા ને તે ઘઉંનો કોથળો લઈને આવ્યો હોય તો
તાન હું તો તમે તો મજાકમાં બોલો હતી આજે, મજાકમાં ના બોલવાનું હોય.
એવું યાર, મજાક તો હોય જ નહીં યાર.
પેલા ભુવાએ હથેળી જોઈ મારી હથેળી કે તમારા ગ્રહો નરી,
હા, ગ્રહો નડી પા ના નડી.
ગ્રહો ચોય નરી. તે એમ તો હું એ કીધું કે મારા ગ્રહો કોઈ નતા નહીં, પણ મારા પૈસા લઈ જાય ને ગામમાં લોકો પૈસા લઈ ગયો ને તો એ કોઈ પાછું આપતું નહીં, હાલવાનું નોમ નહીં દેતું.
હા,
તે એ ભૂવો કે તમે ચપ્પલની બાધા રાખો એટલે પૈસા તમારા પાછા આવશે કે.
એવું તે પેલા ભુવાજી જુઓ કાઢેલી ખરી
તાન હું જુઓ કાતા છીએ તમે. તમે તો મજાકમાં તો બોલો હો ભાઈ, આમાં ખબર પડે કે તમે અમે મજાક કરો, પણ કશું મજાકમાં ના લે છે, આમાં બાધા લી એટલે માં કરવું પડે.
તાન. એવું
તાનું તમે થોડી મજાકમાં તો બોલો હો, અમને મને ખબર પડી ગઈ તમે મજાક ક્યાં હો બોલો.
ઓવા
ભૂવો અમે જુઓ કાઢે ખરો ભૂવો, એવો ભૂવો જુઓ, એવો ભૂવો જુઓ કાઢતો તો હું વળી ભૂવા જોડે તમને લઈ જાઉં હું.
એવું
તાનું અરે રોમ તમે તો મોને તો કહું છો યાર. હા
તમારે ચાર દાડાની બાધા કે પાંચ દાડાની બાધા?
તમે મજાકમાં તો બોલો હો, મને તો ચાર વર્ષની બાધા આલી.
હા, તો ચાવાની વાત જાય
ભૂવો કે કરવું પણ માં તો પૈસા બધા બહુ જ લઈ ગમ બધા બાધા લઈને આવે એટલે થોડું મને આરામ પડે ને એવું એ લાગે હો.
એવું. હમ એવું
ભૂવો હારો હો પાવો એટલે મારા ફોને આબા મોડે અમુક અમુકના હમ તાનું અમુકના ફોન આપશી એમ તો લેડો મને તો ઘેરે જવું છે ને આ ચપ માં તો ડોશી ઘેર આવે જોઈ દઈએ કે અમારો ડોહો તો કે બાધા લેવા જ્યાં હી ને તે કે હમણાં આવશી હમણાં આવશી, પણ અમે ઘેર જવું, અમે તમારા જોડી મળી જાય, તમારા જોડી બી આવી ગયો, અમે ઘેર જવું ને હું કાલ મળીએ આપણે.
હા. હમ પૈસા આપવા એવું એવું તાન
મારે તો ચપ્પલ લઈને જા દે, મારે તો ચપ્પલ ની બાધા આલી હ.
આ ઋતુભા તો વાત કરીને ગયા, પણ મારે ડોહે જોવા પડશે ને પાહો. હ જવું પડશે, પેલા ઓદરા આયા છે પાહા. હા.
એ અમાર તો ભાઈ જશે, માજે આવ્યો નહીં, માજે કાલનો નિહાળ્યો છે, પણ બાધા લેવા જશે તો શી કે હું કરી બાધા બાધા તો હવાનો જશે તો શી કે હજુ આવ્યો નહીં, આવ્યો નહીં. શું કરું? આવે તો ઘરનું ખાવાનું કરું એવું કરું. માજે આવે તો હું એને બે પૈસા સમજાવું. એ બાધામ બાધામ તો પછી સાફ થઈ જાય. એના પૈસા બાકી પૈસા કોઈ હાલવા આવે અને કે મારા પૈસા દેખી બા જે હશે બા હવાના હજુ આવ્યા નહીં. તેમાં આવી તો હું સમજાવું યુવાનો આવી તાને ને પછી આરોમાં આવે એટલે હું કહું, એ રણુજો વારો બાબા, રણુજો વારો, દોરી જજાયો બાપા, રણુજો વારો, તરી તારી જાણી તારી રણુજો વારો, રણુજો વારો બાપા, રણુજો વારો, દોરી જજાયો બાપા, રણુજો. મારો ભાઈ, મારો બા, મારો ભાઈ વળો તો ખરો.
હા લ્યા, મારા ભાઈ તો ખાવાનું બનાય ભાઈ.
હા, તૈયાર બનાવી દો ભાઈ, હાલો.
એ રામ. ખાવાનું બનાય. બાધા તો આકરા માકડી આલી હે.
એટલે ઋતુ બચ્ચા ઉઘાડા પગે તમે
બાધા લઈને આયા હું તો.
એવું છે?
મને બાધા આલી હે બુઆએ.
મારે એવો ચો બુઓ હતો તમારો જોડે ભાઈ?
મને તો ચાર દાડા કહેતો તો, પણ બીજો હતો બાજુ ચાર મહિનાની આલો એમ કહેતો હતો મને તો.
ઓવા ઓહો હો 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 હો.
એમાં હું ફોન કરી જોઉં. હેલો
હા, બોલો ઋતુભા.
મંગા, હા આપડો પૈસાની સગવડ થઈ કે નહીં?
હા હા, સગવડ થઈ ગઈ. મારી ભેંસ વેચીને પૈસા કરી દીધા, તમે કાલ આવીને લઈ જો.
તે કાલ કાલ આવીને પૈસા લઈ જાઉં હું એમ.
હા, લઈ જજો.
મારે કોમ પડ્યું એટલે પૈસા તો જોઈશે ને, અમે બધાને આલેલા લેવા તો પડશે ને.
ઓહો ઓહો, લઈ જજો.
એ હા, તે કાલ કેટલા વાગે આવું કયો?
કાલ દસ વાગે આવજો.
દસ વાગે આવું ને, ઘેર રહેજો તમે હો ને.
સારું. હાર.
એ હાર હેડો, કાલ ઘેર રહેજો એટલે પાંચ હજાર પેલા આલે એ આલ દેજો મને.
સારું.
એ હાર હેડો.
બાધાનો ચેટલો ફેર પડે કે
તમારે બહુ સારો કહેવાય, તમારે બાધા આટલો તમારા નહીં બોલાતો એ પૈસાનો ફોન આવી ગયા.
બાધા ચપ્પલની લીધી એટલે પૈસાના ફોન ના આયા.
અને તમારે પૈસા તો પછી કેટલી જગ્યાએ ગોમમાં આલેલા છે તમારે તો
મારે તો પેલા મારો મોટો ધંધો હતો,
ધંધો તો, પણ આ તો આમાં ફોન બાધા છે સારું કહેવાય તમારે તે આટલા ફોન આવી હોમા પગ કરતા પૈસો કોઈ હાલે?
પણ એવું હતું ને મને તું જતો તો તે પેલા ભાઈને મને એમ કીધું કે તમારું બાધા લેવી હતું કે હેરો હું એક બુવા જોડી લઈ જાઉં.
હા હા બરાબર
તે હું જતો તે બાધામાં ચપ્પલની આલી છે
બરાબર. કેટલા વાર લઈ આલે પણ?
ચાર વર્ષ ચાર વર્ષ.
ઓહો હો હો હો, ચાર રહું ચંપલ નહીં પહેરવાનો?
પણ તું ના જોઈ, તું જોઈ લઈ હાલ ફોન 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 ના કર્યો હું એક પૈસા
જોયું, હાલ ફોન તો આવ્યો તમારે. આમાં તમે કીધું કે પૈસા કાલે લઈ જજો એવું કીધું.
ના કીધું.
ઓવા
એટલે તમારે જે કોમ હોય ને એ હું લઈ જાય બુવા જોડી.
તો મારે એક દાડો લઈ જાઓ તો મારે પૈસા તો ઘણા બાકી તો આવી જાય તો મારે કોમ થઈ જાય.
આ હરખું કરી દે પેલા, હરખું કરી દેજે.
મારે કર દો હરખું આ હાલ તમે
આ બધું હોય બાર મેલ બાર મેલ બાર મેલ, આ રોટલાને બાર મેલ હોય મેલ.
આ મેળો લ્યો.
આ આ સા આ બધું આ જોજે, આ આ હુક્કા ભન રોટલા થઈ ગયા હે.
પણ તમે આ તો કોણ ખબર બાપા, તમારી વાટ જોતો હતો હવાની તે મુકો.
તારે ખાધી
મેં તો મેં તો ખાધી, પણ તમારી વાટ જોતો તો બનાવી મેલું કે નવું શાક બનાવો આવી
લે. આ બાજુ આ બાજુ મેં દે, પેલો કૂતરો ખાઈ જાય. બાજુ મેં દે, મારે નહીં ખાવું.
ખાધા વગર બફુનો તમારું બગડા બગડા ખા રોધેલું કયો
અમે કીધું બાર મારે નહીં ખાવું.
પછી બખાડા કર ડોસું બોસું અમારું.
પણ મને એવું ખબર કે તમે ખાવા બાપા, હું તો બાધા લેવા ગયો હતો ને.
પણ આખો દાડો ના થઈ ગયો, તારો હોજ પડી જઈ.
ઓહો, આ ચપ્પલની મારે બાધા આલી છે.
ચંપલ પણ આવો તો ચંપલ અમે નહીં પહેરવાના, બાધા પારવાની તમારે તેલની ધાર જેવી.
એ હારે રાખ, તમે ઘેર કોમ કરો, હું આવું તાન.
હાલ હાલ હાલો, જેમ બને ઋતુભાઈ ખટકાઈ આવજો.
હન હા ખાવાનું બરા. મારે તો ચપ્પલની બાધા પર ચપ્પલ લઈને જ ફરવું પડશે. આ બધાના ફોને આયે.
ઓહો લ્યો,
હાલો, બાધા પૈસા પૈસા, ઓહો પૈસા લેવાના છે.
ઓહો હો હો હો, હું કરો છો ને ભાઈ?
અરે આવો આવો, બોલો,
હો મજામાં? આવો.
આવો આવો, બોલો. આ ચોલ્લા બોલ્લા તો મારે કર્યા તમે
લે ઋતુકભાઈ ટ્રેક્ટર લાયા છે ભાઈ, નવું લાયા.
નવું લાયા? મારે જબરું કર્યું તો.
અરે ધુવાડા હાલા ને હેડું છું મોય.
એટલે ભાઈ દાળ થાય છે મોય
ઓહો, મારા જીનું જબરું ટ્રેક્ટર નવું લાયા છે, તે મુહૂર્તમાં બોલાયા હતા.
તો રોધવું ના પડે એમ થાય એટલે મુહૂર્ત કરી દીધું.
હો કરી દીધું.
ઓહો હો હો, મારે હજી બજી ના એટલે મેં તમને પૂછ્યું મારે તમે તો એકદમ પેટી
હજુ તો પડે ને તને ટ્રેક્ટરમાં મુહૂર્તમાં જઈએ એટલે તો હજુ જ પડે ને. એવું પેટી પેટી એકદમ.
તો મારે મામા તો બોલાવશે પાછા તો પાછા
તે તમારે જવું હોય તો બોલાવું તો જજો, જોઈ આવજો. મુહૂર્તમાં મુહૂર્તમાં નહીં બોલાયા?
ના બોલાવે તો તમે ચોલ્લા પણ એટલે મેં તો તમે પૂછ્યું.
ઓહો, અને પેલું હળગાવો ભાઈ, મારે નવડો ધુવાડો ને હતા.
હા, રોધવાન કરું છે હળગાવવામાં.
હા હળગાવો હળગાવો જલ્દી, ફટાફટ દાળ થઈ જાય.
અલે એ ચમ અમે અડવું લે,
મને બાધા આલી એ ભુવાએ.
શું થયું છે?
હું પૈનતો નહીં તે ઓઢો રહું ને એટલે બાધા આલી.
એ ચેવો પુવો છે પાહો?
આ ઋતુબા જતા ને રે ભુવો હ.
હા,
ઓહ.
એટલે આ ચેવો પુવો છે તે એકને ઊંધું હેડવાની બાધા આલી અને એકને ઋતુબા તો ચંપલ ના પહેરવાની આલી હે. મારે મળવું પડશે પાહું.
તો પોની બોની ખાલી કરીને જતા રહે. આ વચ્ચે વચ મૂકી જાય. આ કેવું મૂકી છે વચ્ચે વચ.
અલે એ વંતરા, આવું કરું છું તું?
ઓ ડોહા, તું વ્યવસ્થિત બોલ.
અલે હરખું બોલ લે, તારા ભા શું
બોલ બોલ. હમ બા, મારું બા વ્યવસ્થિત બોલે. હવે
આવું કરતો તો તે?
મારું કોમ કરતો તો હું તો તાનું છે,
આ તારું કોમ છે? આ તો કરિયા કોમનું કોમ છે.
પણ આઘું કરતો તો હું.
આ આખું થાય તારા હિયા.
ચમ ના થાય?
આ તો ભાડે ચેટલું આવે જો, અઢીસો ખાલી.
બહુ ભારે તો સબ મને આ તો
અરે રેવા દે, તૂટી ફૂટી જહ.
હું તૂટી જાય તો
તારા હું તે તૂટી જાય તો એ
કર્યા કોમ વાળા હું પૈસા હાલ દે હતી.
પૈસા લેવાય, તૂટી ફૂટી જાય હતો.
તું ને એક નહીં યાર.
અરે તારો ભાસ લે, ચમ ભૂલી જાવ છું?
હા, પેલા મજૂરી જતા રહી રેતી ચડાય વગર, અને મારે કરવું પડે તાપનું ભરાય હજુ ને.
ઓહો હો, ઋતુભા,
હા,
કેમ ચંપલ બાજુમાં કાઢે છે?
તને ખબર તો મારા બાધા ચપ્પલની
એટલે પણ તમે પગે બળતાય નહીં.
બરાય તો છે, જબરું બરાય,
લાવો લાવો લાવો, મારા પાસે લાવો. હવે બાધાના પગે બળી તાપમાં જોતાય નહીં ચંપલ.
બરાય તો છે તાપનું.
પણ યાર હોય બાધા પે પણ તમારે તાપનો કોમ થાય, લાવો હું કરું હેડો.
હા તે કરી પછી તું આ ઘેર મુક ઘેર ચપ્પલ પછી.
ઓહો હો, મને ઋતુભા ઘર બનાવ્યું છે જબરદસ્ત. મારે ચાલો મેં કીધું ઘર બનાવ્યું છે, પછી કોમ પોકે ને પછી બાધા લીધી છે ને એવું કર્યું છે. અમારે ઘર તો બનાવ્યું છે.
પછી આપણે તમે આપણે આજે પાંચ પાંચ ધારો
ધારીએ ધારીએ બાક.
એટલે આપણે દોણા બોણા નાખીને જોઈએ આજે. તો અને તમને ખબર હોય બુવાજી, ત્યાં ઋતુબાન બે ત્રણ છોકરા આવ્યા હતા ને, તે હું તો જોર આજે ઉલ્લુ બનાવ્યા હું એ
હું હા, શું કીધું તું? બધા લઈએ કહું
તાન એ કે મારે તો પૈસા બધા લઈ જાય કે પાહા આપતા નહીં.
નહીં આપતા.
તાન કે ઈવન જોરમાં પાંચ હજાર પર પેલો એક હતો છોકરો.
મારે ભાઈ ભૂવો છે તો ઘેર બેઠા છે. જય માતાજી,
જય માતા. આપડે અહીંયા માહિતી ને ખાટલો બાટલો તૂટી જાય એના કરતા આપણે ભૂઈ બે
હવે ભાઈ બે
જય માતાજી.
બે.
બોલો.
મારે ભુવાજી, અમારા ભાઈને આવે બહુ તકલીફ છે.
બોલો, તમારું સમસ્યા હતી?
ભુવાજી, અમારા ભાઈને બહુ દુઃખ છે, બચાવવાને તકલીફ બહુ છે ને થોડું જોઈ આલો ને. અમારો તો છોકરો ભાઈ બાધાડી બુવાજીને પણ અવળો હેડે છે, તે હારું હગું થતું નથી. કોઈક જોવો ને અમારું.
ભાઈ, તમે એની ચિંતા ના કરશો, એને તો હું બાધા આલી દીધી એટલે એનું કામ પૂરું થઈ જાય.
આગું થઈ જાય.
એનું હગું થઈ જાય.
હગું થતું ભાઈ.
તારે ચિંતા ના કરી દેતા, તારે હગું થઈ જાય. ઓમના અમે તો રજે પણ ચાર મહિના સુધી.
અમને આમ જ છે બેટા.
તમે જોવો ને, અમારા ભાઈને તકલીફ બહુ છે બુવાજી.
બોલો તમાર. મારા હારા ના આયા સીધે ઓન જો પૈસા મારા પર આવે, પછી મારે તો પૈસા જ લેવા છે ને ઓન ઊંધી નવરી બાધા આલ દઉં.
મેળ પડી ગયો, આપણો મેળ પડી ગયો.
હા, ઓન ઊંધી નવરી બાધા આલ દઉં.
હવ
બોલો, તમારું કરવું?
અમારા બુવાજીને બહુ તકલીફ છે, બહુ જગ્યાએ ફળ્યા બુવાજી, પણ અમારે અમારા જો આરામ થતો ને બહુ તકલીફ પડે છે. કયો આ હવાનું હોત નહીં, કાલનું નહીં હતું, આજનું નહીં હતું, એટલે તકલીફ બહુ છે.
હા તે ઉભા આપણે,
કોઈ ભેંસ ઘેર હતી નહીં, કોઈ દૂધ કાઢતી નહીં.
હા તે આપણે જોઈ લઈએ ઉભા હાલ જ.
એટલું થોડું જોઈ આલો ને બુવાજી.
જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે.
આપણે તમારું કામ થઈ જશે.
થઈ જાય ને
થઈ જાય, થઈ જાય કમ્પ્લીટ.
હવ કમ્પ્લીટ ઘૂઘરા જેવું થઈ જાય, કશું કેવું નહીં પડે.
બસ. તમે બુવાજી થાય તો તમે કહેતા ને મળવા આવી ગયું.
ખાલી દોઢ બે મહિનો લાગશે પણ તમારું કામ થઈ જાય.
બે મહિના બાધા આપી તો સારું સારું, તાર બરોબર છે.
હા, બે મહિનો પછી આવીને જે તમારે થતું એ કરી જજો.
બે ના ના કરી દેજો. આપણે ભાઈ માતા મન તો આપણે રખાય નહીં, દુઃખ મટી જાય એટલે આપણે બધું કરી દેવું પડે.
હાલવું તો પડે.
જે માગો બુવાજી કઈ આપણે કરવું પડે ભાઈ. જો હા.
હા હા, હાલવાનું હાલવાનું.
બોલો ભુવાજી,
બોલો, તમારું સમસ્યા
બાધા લેવાની છે.
જેવી?
સમસ્યા હોય તો બાધા તમને ખબર યાર.
દસ હજાર થઈ.
દસ હજાર આપો તમે બાધા.
પછી બધા આલીશું.
હું હાલ દઉં, તમે બાલ નહીં કપાવાના,
હા, ચાલ.
હું
બાલ નહીં કપાવાના.
બાલ
બાલ તમારા લોબા વધારવાના.
હા, વધારવાના.
એવું ઋતુભાઈ ચંપલની બાધા લઈ ગયા, પેલો તો ઊંધો હેડવાની બાધા લઈ ગયો.
હવ એ તો અમે જ આલીએ બધા.
એવું તમે કેવા ભુવા ત્યાં ઊંધો ને બુંધા હેડવાની આલો બાધા.
એ તો ભાઈ હવે ચાલે કરો.
ચાલે કરે જઈએ.
બોલો, તમારે બાધા લેવી કે નહીં?
ઓહો,
વીસ હજાર થશે.
વીસ હજાર થઈ.
લે આમ મારું બેટું ભાવ વધારે વધારે કરે છે, કોક લોચો છે લાગે.
હા, નાખો લાગે આ બહુ ભૂવો પેલો ટેલેન્ટ વાળો લાગે, પકડાઈ જશું લાગે.
ઓવા ચેતન ચેતન
હા, સારું હેડો. વીસ હજાર થઈ ભાઈ, તમારે બાધા લેવી હોય તો.
વીસ હજાર થઈ કમ્પ્લીટ.
ભાવ તો ભાવ તો વધારે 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 કરો છો.
ના.
તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. અમુક ભુવા હોય એવા તે સાચા હોય, અમુક આવા નવા હોય. જય માતાજી.